મુડાસા તાલુકાની મુલોજ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાનાર છે ત્યારે ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ અને હાલ પણ ઉમેદવારી નોંધાવી હોય તેવા ઉમેદવાર સુશીલાબેન ભરતસિંહ ઠાકુર ગત પંચવર્ષીય યોજના અંતર્ગત લોકોને વિવિધ લાભો અપાવ્યા હોવાનું કહેવાય છે ગામમાં રોડ રસ્તાને પાણીની સુવિધા ઉપલબ્ધ કરાવી છે આજુબાજુના વિસ્તારમાં સરકારીની યોજનાઓ લોકો સુધી પહોંચાડી જનહિત માટે ભકીરથ કાર્ય પોતે કરી હોય ત્યારે ફરીથી રિપીટ કરી સરપંચ બનાવી સર્વાંગી વિકાસ માટે પોતાનો તરફથી મતદાન કરી વિકાસ પેનલના નિશાન એવા ચપ્પલની જોડીને આવનારા બાવીસ તારીખે મતદાન કરી ફરીથી સુશીલાબેનને વિજય બનાવવા અપીલ કરી હતી હાલ જે ગ્રુપ ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણી ચાલી રહી છે તેમાં મુલોચ ગ્રુપ ગ્રામ પંચાયતની અંદર જે અમારા જે પૂર્વ સરપંચ મારા ધર્મપત્ની ડામર સુશીલાબેન ભરતભાઈ હતા જેઓ અગાઉ પાંચ વર્ષ ગામમાં સારો પણ વહીવટ કરેલો છે અને સારા વિકાસના કામો કર્યા છે જે રોડ જાહેર રસ્તા આરોગ્યની સુવિધા જે વ્યક્તિગત આવાસના જે કામો છે જે મનરેગા યોજના છે એમાં પૂરેપૂરો લાભ હંમેશા હર હંમેશા ગામમાં આપવાનો પણ પ્રયત્ન કર્યો છે અને આ વખત ફરીથી પણ રિપીટમાં જે ઉમેદવારી ફરી અમારા વિકાસ પેનલ સાથે ઉમેદવારી નોંધાઈ છે અને સમગ્ર વિકાસ પેનલ ગામને જે વિકાસની ગાડી છે એ આગળ વધારવા માટે હર હંમેશ પ્રયત્ન કરે અને પ્રયત્નોથી ગામને જે આગળ પહોંચાડવાનું છે જે ખૂટતા જે કામો બાકી પડેલા છે એ પૂર્ણ થાય જે મેદાન લાઇબ્રેરી જે ડિજિટલ સેવાઓ છે જે સીસી ફૂટેજથી જે સજ્જ કરવું આખું ગામ એ અમારી આગ આગળની નેમ છે અને અમારી જે વિકાસ પેનલને ગ્રામજનો જે ઉપર ભરોસો મૂકી અને વોટ કરી અને વિજય બનાવે જે અમારું વિકાસ પેનલનું જે નિશાન છે ચંપલની જોડી છે અને સમગ્ર આખી વિકાસ પેનલ જીતવાની છે અને અમે આગળ વધુ વિકાસના કામો કરતા રહીએ એ બાબતે હું આશા વ્યક્ત કરું છું પહેલાં જે ચૂંટણીમાં જે સરપંચ સુશીલાબેન ભરતભાઈ ડામોર જે પહેલાં ચૂંટણીમાં જીત્યા હતા અને ફરી એ પણ એ રહ્યા છે એટલે ગામમાં સારું એવું કામ કર્યું છે રોડ રસ્તા સ્ટ્રીટ લાઇટ મનરેગાનું કામ આવ્યું છે જે રોગ કામ નતો થયો એ સુશીલાબેને કરી બતાવ્યો છે બરાબર એ બદલ ફરીએ પાછી ઉમેદવારી એમને કરી છે એટલે અમે સૌ ગામજનો એમના જોડે છીએ અને અમે પૂર્વ વિજયથી વિજય બનાવવા અમે તત્પર છીએ તો ફરીથી જ્યારે ઉમેદવારી બેને નોંધાઈ છે તો પ્રાથમિક શું અપેક્ષા રાખો છે એમના પ્રત્યે અપેક્ષા સાહેબ એવી છે કે જે કામ ગામમાં કર્યું છે તો બધું દેખાય જ છે અને હજી વધુ વેગ થાય વેગ બનો એના માટે અમે ગામજનો તૈયાર છીએ સાહેબ આપણી પંચાયતમાં અત્યારે ચાલી રહેલા કામો કે જે જૂના હતા હા અને હવે નવેસરથી કરવાના છે તો એ બાબતે શું કહે છે નવેસરથી સાહેબ ગ્રાન્ટ પરમાણે અમે કામ કરવાના જ છીએ અને અમે કરાવવાના જ છીએ એ માટે અમે તૈયાર છીએ સાહેબ જે કામ સારું કરો એને અમે બહુમતી જંગીથી જીતાડવા તૈયાર છીએ